ગુજરાતમાં કોઈ પણ ક્ષેત્ર એવું બાકી નથી રહ્યું જ્યાં નકલીનો કારોબાર ન સામે આવ્યો હોય. ગુજરાતમાં તમામ જગ્યાએ નકલીનો ભાંડાફોડ થઈ રહ્યો છે. નકલી પોલીસ, નકલી કચેરી, નકલી અધિકારી અને નકલી ખાદ્ય વસ્તુઓ ઝડપાઈ આવે છે. ત્યારે હવે ફરી એક નકલી કૌભાંડનો પર્દાફાશ થયો. ગોંડલના ત્રાકુડા ગામમાં ગામતળ તરીકે જાહેર થયેલી સરકારી જમીનને કથિત હરાજી હેઠળ ગ્રામજનોમાં વહેંચવામાં આવી હતી, પરંતુ પાછળથી એવું સામે આવ્યું કે આ હરાજી એ નકલી કચેરીને બનાવટી દસ્તાવેજોને આધારે કરવામાં આવેલી છેતરપિંડી હતી. આ સમગ્ર કૌભાંડમાં ગામના ભૂતપૂર્વ તલાટી કમ મંત્રી ધર્મેશ હાપલિયા મુખ્ય સૂત્રધાર હોવાના આરોપ લાગી રહ્યા છે. નકલી પત્રો, લેટરપેડ અને સિક્કા સાથે પ્લોટની ફાળવણી કરી લોકો પાસેથી પ્રતિ ચોરસ મીટર રૂપિયા 300ની લાંચ લીધી હોવાનો દાવો છે. ગ્રામજનોને ઓછી કિંમતમાં જમીન આપવાની લાલચ આપી અને અધિકારીઓની સાંઠગાંઠથી નકલી હુકમો તૈયાર કરવામાં આવ્યા હોવાનો આરોપ લાગ્યો છે. આ અંગે તાલુકા અધિકારીએ કહ્યું કે બધા ડોક્યુમેન્ટ લઈને તપાસ કરવામાં આવી રહી છે. બોગસ ડોક્યુમેન્ટ બાબતે તપાસ કરાશે. તો આ અંગે ગોંડલ તાલુકા ઉપપ્રમુખ ચિરાગ ગોળે નિવેદન આપતા કહ્યું કે જાન્યુઆરી 2023માં લોકો પાસેથી રૂપિયા લઈને તલાટી મંત્રીએ પ્લોટ ફાળવી દીધા હતા. આ અંગે અમારી તાલુકા પંચાયતનો કોઈ જ રેકોર્ડ નથી.
જે દિવ્ય ભાસ્કર ન્યૂઝમાં છાપવામાં આવ્યું છે કે ગોંડલ તાલુકાના અંદર નકલી તાલુકા પંચાયત કચેરી અમલમાં છે, તો આવું એક જે મિથ બહાર પડ્યું છે, તો ખરેખર આવું કોઈ મિથ છે નહીં. નકલી તાલુકા પંચાયત કોઈ છે નહીં. બીજી જો વાત કરીએ તો ત્રાકુડા ગામે જે હરાજીના પ્લોટ અંતર્ગત જે આપે કહ્યું છે કે કૌભાંડ આચર્યું છે, તો એના અંદર તાલુકા પંચાયતનો જે કંઈ બી રોલ હશે એના તપાસ હેઠળ છે, ગ્રામ પંચાયતના અંદર પણ તપાસ હેઠળ છે અને જે કાંઈ બી આના અંદર તથ્ય બહાર આવશે એ આપની સમક્ષ મીડિયાના માધ્યમથી સૌને જાણ કરીશ.
ત્રાકુડા ગામની અંદર 2023, જાન્યુઆરી 2023ની અંદર જે તે વખતના તત્કાલીન તલાટીકમ મંત્રી સાહેબે પબ્લિક પાસેથી પૈસા લઈ અને 100 ચોરસ વારની જગ્યા એલોટ કરેલી. આ 100 ચોરસ વારની જગ્યામાં તાલુકા પંચાયતમાં રેકર્ડની ખરાઈ કરતા તાલુકા પંચાયતના એક પણ રેકર્ડમાં આવી નોંધ કે આવો પ્લોટ કોઈ પણ અરજદારને ફાળવેલ નથી.